કાકા ખખડાવ મત યાર તો હવે તો તો લાવવાના જ નતા.
ચમ
મારા ભાઈ બને લઈ જાઉં ચોરી કરી મારે ગમે તે, પણ તઈ વાઘ નહીં મારા.
વાઘ નહીં, ભેંસનો શંકો સાંભળ્યો?
કાકા, બધું બધું જૂતે ઉપાડજો ખાલી. એ એ સાઈડ ઉપાડજો તઈ.
હા હું તો આ જેસીબી અંગાથી પડી જાય એટલે પેલા પેલી લાઈટ લેવી પાછળ.
કાકા, પાછળ પાછળ જોઈએ. કાકા, પાછળ જોઈએ
એ માથે ભલે આ ટેલો લઈ જઈએ આપણે, ગાલી બનાવ થાય.
તે આ જો પોનું લાયા, પોનું પોનું લાયા તે.
હવે આપણે તો મહાકારીગર છીએ તો બધું લાવીએ ભાઈ. ઓય ઓય, આપણે મહાકારીગર નહીં પાછા.
હું કહું, આટલું અમારી થોડું બધું ગાડીને આપણે ઘેર ભેગા.
હા, આમાં હું આવો શિકાર મરવાનું જ કોઈ નહીં કહો.
બોલતા જ નહીં આવડતું બોલ.
હઈ કાકાને થાપ, કાકાને થાપ.
કાકા, ભૂલથી હોય કાકા. કાકા ભૂલ
હા, તું મારા ભાઈ બની ને એટલે તને જતો કર્યો.
ભાઈ વન.
ભાઈ બન નહીં, હું તો કોઈ જતો નહીં કરતો પાછો હો. ઓય ઓલ્યા, હા, મિનરલ વોટર હે બાજુ શિકાર.
એ કાકા, તમે નહીં કાકા, આ મિનરલ લઈને જતા રહી. ઓહો, હું કાઢું.
એ ભરે ઓય નેચું તે આવું લઈશું વાચ
મારો વાઘ, મારો વાઘ છે.
એક થાપ મિલે ને ભણવા મેકલવાનું તો પેલા વાંચતા આવડતું નહીં. શું લખ્યું ખબર હે?
એ કાકા, આ નંબર લખ્યો ઉપર.
હા, હમ
ઈ આપણે ફોન કરી તો આપણને પૈસા મળે.
પૈસા હું કરોડો રૂપિયા મળી પણ એ એ ભત્રીજા, એ ભત્રીજા મરી કે મરી. એ
કાકા, તો તો આ તો અંદર ઓઇલ આવે, લઈ જવો કે
આ ચીનું આલ્યું? ઓઇલ ના આવે. શું આવે મને ખબર?
કહી દઉં હું.
પેટ્રોલ આવે. તાર શું આવે? મને તો આ લેવા દેજે, આ લેવું. એ હોય ભત્રીજા, આ પાઘડી આપણે વખૂટી જાય. હવે આ ફેરી વાળી પાઘડી લાવવી પડશે મારે તો.
એ કાકા,
આ ચેડી તો આમ તો હું હલ્યા અબજર. એ રે ભાઈ ભત્રીજા, ના ના ભત્રીજા, લોખંડ નો અબજર ના હોય, કોક નવું લાગે હોય.
એ કાકા, આ કાચ ખોડી લઈ જાઓ.
અલ્યા, એ બધું જોતો યા.
એ કાકા,
અલ્યા ના ના, હું ઊંચું કરું, ભરે ઊંચું કરું.
એ કાકા, આપણે કાટેકમાં આવું ખોલી દઈએ સારું નહીં?
આ જબ્બર તો હલ હો લ્યા. હા,
કાકા, આજે આપણે કાટેક બધા મેલ દઈએ, આ બધો ઊંચા નીચે કરવાના પચાસ રૂપિયા ટિકિટ દે ને તો આપણો પા બની ગયું પા.
પચાસ રૂપિયા નહીં ઓના તો યાર કેટલા પૈસા આવી ખબર હે? ત્રણસો ત્રણ રૂપિયા આવી.
તો તો એવાનો ધંધો જ લાગે મને તો.
હા,
કોઈ તો મેળો ભરાતો જશે ને.
એ નહીં, આ બધું હલે મને તો કઈ હમ ના ના, યાકોળો સાયરો તો અન
કાકા, એની ચકડોળ લાગે મને તો, ચકડોળ. એ ઓળો નહીં કાકા. કાકા, હું તો કહું ને તો આ તો ચકડોળ જ છે.
એ ઓય ઓય, તું ઓય, આ સરકારે ચીવી હે? ઓય, એક નંબર પ્લેટ શું કરવી હતી? આગળ આલી હે, ઓય આલી હે.
એ તો ચોર ચોરી ના કરે ને.
શું કીધું?
ચોર ચોરી
ચોર તો ચોરી કરશે.
કાકા, કાકા.
આપણે કોઈ ચોરી નહીં કરી લ્યા. આ હે હે, જો આ ચોરી નહીં કરીએ તો માર તો ઇજ્જત જતી રહે પાહી.
એ જો તને હંકાટ લાગે તે કોઈ નસીબમાં આવતું નહીં.
એ કાકા,
હું એકલો હોય ને તો બધું ચોરી કરી જતો.
આ વાયર લઈ જાઓ આપણો ઘેર પોણી ભરવા.
હા ના, આવી નળી નહીં જોઈતી આપણે તો.
કેમ?
વ્યા સસ્તું વસ્તુ નહીં વાપરતા. કા મોઘું અલ્યા એ કોઈ આપણે વખોડી નહીં લે.
એ કાકા, એ કાકા, આ તો પેલું જૂનું હ કાકા.
એ પેલું જાજો લે, પેલું જાજો. તું ચમ પીવાઈ? આ તો એવડું હું જાણો તો ને. હા, એક ભત્રીજા હાથ કોને ચોરી તો કરતે કરે, પણ ઓશન ગુલાવ્યા તો એનું મોઢું દબાઈ મહી નાખોત હું.
એ કાકા, આયરન.
હું યા આપણું રૂમાલે બગડો.
એ કાકા, ઈવન પાન ચાવી હશે તોન ચલાતા આવડે.
હું જીવ આપણે એ તો ચેક કર્યું ને કે આ ખુલક નહીં ખુલતું.
આર્યું આખું આ ચકડોળ.
આ ચકદોર હે પેલું અલ્યા, બધું તમે આવું કરો લ્યા.
એ કાકા, આર્યું પગાર થયો છે, હું મેલ્યો.
અલ્યા હા શીખ એ ખખડાય ના કે લ્યા. એ એ એ નાચી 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 યાર.
કાકા, કાકા તે બેસો, કાકા તે બેસો.
ના ભાઈ, અમારે એકલા માર ખા હવા જ નહીં. આપણે બે જવું તો બે જ જવું.
કાકા, અંદર જતા રહીએ, હું કહું અંદર.
હેડો ખુલ કપડો જોયા કોઈ બોલે ના. મને ડ્રાઈવર બનવાની છે. તું આવજે છે, મારો શોખ પૂરો કરવા દે.
એ કાકા, પેલું ગેવંડર વખોડી લાવો કુ.
ઓય હઈ
આહુ હો કાકા, કોણ હો? આ તો સો.
કદી રોજ ભત્રીજા જીવ જો તો ભલે જો, પણ તને મહી નાખ્યો પાછો હો રાખજે કે થાપ બીજા ગામમાં નાખી દે હોય. હોય તું આહાડ મત જોયા શેક નહીં.
એ કાકા,
અલ્યા એ હઈ આ એક અને આ ફોન ફોડી નાખવું પડશે હો. આ હજુ જબ્બર છે. હઈ અમે તો અમારે દેખાઈએ આપણે. હઈ
કાકા, હું તો કોણ તો આયરું જ લઈ જઈએ આપણે.
જીવ અલ્યા
એ કાકા, આપણા ઘેર નહીં
કોને કીધું આવું ના લાવીએ આપણે તો.
નહીં જ કતો હાવ.
આપણે વેરાયટી ક્વોલિટી એસી લઈ.
હા કાકા, બાલ ઉડાવા લઈ લ્યો. દર્પણ દર્પણ, ઉઠાવ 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 ઉઠાવ.
ઓહો લે અંથરો ભાઈ છંથરો આ એ તારા બાલોડા એટલે એ નહીં લઈ જવાનો લે યાર.
ચા
તાણ આ પગ ઉપર પણ આપણે ફોરી વસ્તુ નહીં તારા બાલ ઓળી દે હેન્ડસમ લાગી. એ કોઈ નહીં લેવું મારે તો યાર. મને તો જે ગમન હા એ જ લઉં. હું લઉં શિખર? ના ના બધું તો ના લઈએ આપણે તો ભાઈ. હે આયરું લઈએ કોકનો. હે માથા ફોડ તો ફાવે. અરે આ તો વાપરતો એ નહીં લે. એ ભેંસના શંકા વાપર કે લે.
કાકા, હવે મજબૂત આવે.
હા, હાય હાય ગદરું હાથ કોણ તો યા બાહુબલી નો એ પપ્પો લાગી તું તો. હે, આ રેકડું લઈ લઈએ, બધું નહીં લેવું.
કાકા બા નીકળો જલ્દી આવો.
હા, ચલો બાય.
કાકા બા નીકળો. કાકા તો જોયું પેલું.
આ ફિકર ને બીકર બધું આમાં તો.
કાકા વખો લેવો.
અરે એ આટલું જ લેવાનું, વધારે નહીં લેવાનું. આપણે કોઈ ખબર પડે એવું નહીં કરવાનું.
કાકા તો નેના ચોરો. કાકા આસ્તા આસ્તા.
એ લાગે પેલા ઘરમાં કોક બોલ્યું એ આતા.
એ કાકા પેલું વાગ
અલે હા, એ ભત્રીજા ઉપર ઉપર આ તું હાય હાય આ શું પાવ મેં કીધું?
પેલા મેલીને આવ્યો, પેલા મેલીને આવ્યો.
હા, ઈકણ મેચો તો કાલ સવારે લેશું આપણે.
ઓહો હો હવે એવું લેવા તને તારનું ચોરેલું હું ચોકન મેલવાનું
તું હેડ તાણ અત્યારના અત્યારે ઘેર ના લઈ જવાય.
ચમ કે આપણે તો જો મોટું વસ્તુ ચોરી કરી.
તાણ મોટું આવે પેલા પચાસ કિલો નો અંથો હતો.
કાકા હું તો કહું ટાયર ગાડીને આપણે લઈ જાઓ તો તો વધારે પૈસા.
ના, તારે નહીં ગાઢું, કોઈ નહીં ગાઢું. આપણે હેરાન કરો અંથો.
થોડો લેવા. ઓ હેડો.
હેડો,
નું કાકુને એવું કરીએ? હા, ચોરી ચોરી કરેલો એ બા ચોર જ છે રે બા, માર તો જવું પડશે.
પેલો ઘરવાળો અવાજ કરી આના ઘરવાળો.
ઓ કાકા શું કેવું?
હમ એ નહીં ગીત ગવું કો ક્યાં એ?
હું તો કહું તો હું તો કહું કાકા આપણે ટાયર જ ચોરી કરવાનું.
હા, તાર નહીં હંથરો બરોબર હે. તાર કાકા જન્મ નહીં આયો તો પેલો યન ખાટલા બે માતબર.
કાકા પેલા ના કહેવાય તને
આ હું ખબર મોજડી ગીત ગાઉ પેલી જોધપુરાની મોજડી પચાસ રૂપિયામાં લાયો છું રે આબુજી.
ગજુ કઈ પચાસ રૂપિયા નહીં ચોરી લઈ આવો.
એ તો હા છે એ
એ કાકા આપણે હોય નહીં બે, આપણે બીજા જણ વાત કરી પેલી.
ના ઘેર હેડો, ઘેર જઈએ.
હા ઘેર અભી હા થોડું
હંથરો તો આયા સમજો.
હવારે હવારે
એટલે આ એક થાપ મળ્યો ને તમને હવારે ની હાલત લઈ જવાનું.
હા લેડો.
હેડો.
એક છોકરા છોકરા કરે હન ભેંસની મજૂરી કરે. જોવા દેજે પૈસા જ જાય. હા, મને તો લાગે કૂતરું જ છે. હોર જા દેજે એક તો એને.
આ તો હાથ હું આવે છે.
માં નવી મેલો.
આ તો તોડી નાખું, નીકળી જાય. શાળા બાળામાં જતો ચેટલા શાળા નહીં ખબર, ચાર દાડો શાળા નહીં ગયો.
હા હા હા
કાલ તો ઝાપટો, રાત તો બપોરે હોગવા ગયો પણ હાથમાં નહીં આવ્યો.
વાહ
લે ઓ ગયો. આ પકડ. બધા કેટલા દાડા શાળા નહીં જતો? હા, કેટલા દાડા શાળા નહીં ગયો?
પેલો ચોર આયા ઈ.
એ ચોર ચાલે તેલ લેવા.
એ ભારે ભારે કારું પર હાખો.
અમાર અમાર કશું દોલત નહીં તે અમાર ચોરી જોય. શાળામાં ચમ નહીં જતો?
હા, થોડી લઈને જતા હતા.
અલે હા, થોડી ચો પડી.
આ પેલી જેસીબી નવું ના લાયા?
એ તે એવું તાર બાની નહીં એરી.
એ મોય કોઈ થોડી ચોરી કરી હે.
લે વાને રે ચોર ઉપર કાઢી નાખું હું.
હા, મનુભાઈ.
હેજો ખાલી હેજો.
મનુભાઈ કરી.
અને તું તું પાછી શાળામાં જતો ઘેર ઉપર. હા, ઘેર ઘેર ઘેર.
મારા
આજનો દાડ જતો કરી આઈએ નહીં યાર. એ તો આ મનુ મનુ ની ભત્રીજો રે ને એ કાંડે છે પા. એવું? હા.
પેલા બહુ ચોરીઓ કરી ને.
ઓ લે બોલ.
લે બધું વાળે નાખ્યો તો રાખ.
અલે તમે અત્યારે અંધારામાં નીકળશો ને ચોર વધી જાય પા, તમારે નો મારશે પાઉ.
આ બાપા તો હું સજે હું લઈ જાઉં.
આ અમે પેલા પેલા કોક જેસીબી નહીં લાયા નવી પેલા?
કોણ આવ્યો જેસીબી?
આ સોમો લાયો હ.
સોમો જેસીબી લાયો.
તાર એ ખોટી પાડી આવી ખોટી લાય મન માર ભાઈ જી હોટી.
હું હમણાં જ જોતો પાહો. અરે અરે
એ તે એક ચોર આયા તે ઈવન મારવા જઈએ અમે પા.
હે, હું આવું?
હેજો અમે
તું ના ચાલી તાર
હે, ના ચાલે.
આવીએ.
ઓમ ઘેર કાઢી મેલા બચ્ચન.
હે, એ હું બચ્ચું દેખાઉ?
તું ઘેર તો
હવે તું બચ્ચું તું તું ઘેર
હે, મને આવું કરો તમે.
તું આમ ઘેર જા.
લઈ લે તમે લઈ લે લે અંગાત.
બીક લાગો. લઈ લે લઈ લે, નહીં જઈ કે
એ
મને બીક લાગે યાર.
બાપુ છોકરું. હા લડો તા અંગા ચડો તા. બીક લાગે.
એ ભત્રીજા, હવે કલાક નો ઉભા હવે નહીં હેડ આપણો. હેડ તું.
કાકા હા થોડી તો મેલી યાર.
હઈ પણ થોડી છે ખબર નહીં. એ કોક બોઘા કરો હોય.
એ તો હવારે લઈ એ કાકા
શરીફ હોય તા હેડ. અલે હું કાકા પેલા કોક બોઘા કરો હોય હેડ.
એ
અલે હું થયું લે.
અલે એક જણો તો ચો જલે પેલો કોક ચોર આયા હી પા હોય.
પેલા પેલા કોક હાલતો રહ્યો.
હા,
હા
આ આમ તો રહ્યો.
અરે ભત્રીજા, કોક ચોરા કોક ચોરા હેડ આપણે ઓઘવાજી હેડો.
આ કાકા લે જલ્દી ચોર હો ગયો.
હા કોણ?
કોણ આવ્યો? આ આ શોમા ભાઈને ઉઠાડીએ.
હા, અલ્યા સોમાભાઈ ને ઉઠાડવા આપડે.
હા ના ચોર આ શોમા ભાઈ આ મને લે પકડી લે
ના ના, આ સોમાભાઈ ને ઉઠાડવા ભાઈ.
ના અલે
ઉપર.
અમારું કા
ચોર તો તું જ છી.
પણ બાર કાઢું.
એ
ખોટું લઈને આવું હું આખો.
આ હોટું લઈ જાવ હેડો તમે.
અરે આ બધા કી થાપ મઈ આગા તો યાર
એ કાકા કાકા વાત, આપણે બે તો હલવાના જ છીએ.
કોઈ હલવાના નહીં. આ શંકો બંકો જાગે મનને જાતો ને જીવત આજુ કદી કોઈ હલવાના થાય. તું ખાલી જોઉં પૂછી લે.
શું વાત કરો તમે?
કોણ આવ્યો ચોર? કોણ આવ્યો?
એ શોમાભાઈ
શિખર
ચોર ને ફોર ને મહી નાખું હું.
એ શોમા ફોન ખાલી.
મેલજે મેલજે.
અરે શિખર તો ધક્કો મેલો લે.
હા તાર રાખું.
એ એ ઓય એ એ એ એ
એ
એ એ ભુવન મારી લે, ભુવન મારી લે, દસ નહીં તારા મોય.
આ ચોર આય લે. એ ભત્રીજા, ચોકણી ચોર બતાવજો ખાલી.
હું કહું આ તમાર જેસીબી કોક ચોરી કરવા આયા તા એ પા.
હા, કોણ હે?
ચોકા ચોર હો.
કોણ હે? કોણ હે?
આ રે પકડ લાવો ના પકડ.
અરે પકડો તાણ.
એ એ હાકા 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 પેલા જતા રે જો જે
ઓય પેલા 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 મેલું હોતા હે.
તો છે
શિખર કાકા. આ વાયરસ છે આપણા જોડે.
આર્યો આર્યો આર્યો.
કાકા હું નતો ભાઈ મેલ લે મેલ લે.
જલ્દી ગાડો ગાડો.
એટલે કોઈ કૂતરું છે નહીં.
આ રહ્યો.
આ મૂર્ખાન મારો કે મારો કે.
એ મેલ દે, મેલ દે, મેલ દે, મેલ દે.
મરી જાય કોઈ સની અંદર.
એ હાય.